दो अंको के बाद में आता जो है अंक विशेष, पूर्ण ब्रह्म का अंक बनाता उस दो अंक विशेष। अंत में आता पूर्ण ब्रह्म का अंक चहिता नहला, सब अंकों के ऊपर रहता नहले का पहरा। અર્થાત ગણિતમાં મૂળ અંકો 1 થી 9. 9 તે પૂર્ણ બ્રહ્મનો અંક છે. 1થી 9 અંકોના ત્રણ ત્રણના ગ્રુપ બનાવીએ તો ત્રણ ગ્રુપ બને. 1, 2, 3નું પહેલું ગ્રુપ, 4, 5, 6નું બીજું ગ્રુપ અને 7, 8, 9નું ત્રીજું ગ્રુપ. આ ત્રણેય ગ્રુપના છેલ્લા છેલ્લા અંકો થયા 3, 6, 9. આ ત્રણ અંકો ગણિતમાં વિશેષ સ્થાન ધરાવે છે. તેનો પ્રભાવ પણ બીજા અંકો કરતાં વધારે હોય છે. આ ત્રણેય અંકો દર બે અંક પછી આવે છે. જેમ કે 1 અને 2 પછી 3, 4 અને 5 પછી 6, 7 અને 8 પછી આવશે 9. દરેક ગ્રુપના અંકોનો સરવાળો કરીએ તો તેના ડિજિટલ રૂટ 6, 6, 6 આવે. ડિજિટલ રૂટ કાઢવા એટલે કે સંખ્યાને તેના મૂળ અંક સુધી લઈ જવી, સિંગલ ડિજિટ કરવા. જેમ કે ગ્રુપ પહેલું 1 + 2 + 3 બરાબર 6, ગ્રુપ બીજું 4 + 5 + 6 બરાબર 15, 1 + 5 બરાબર 6, તેથી 6. ગ્રુપ ત્રીજું 7 + 8 + 9 બરાબર 24, 2 + 4 બરાબર 6, તેથી 6. અને આ ત્રણેય ગ્રુપના ડિજિટલ રૂટના ડિજિટલ રૂટ કાઢીએ તો પૂર્ણ અંક 9 આવે. જેમ કે 6 + 6 + 6 બરાબર 18, 1 + 8 બરાબર 9, તેથી 9. દરેક ગ્રુપનું અંતર જોઈએ તો તે પણ 9 હોય છે. જેમ કે પહેલા ગ્રુપનો સરવાળો 6 થાય છે. 6માં 9 ઉમેરીએ તો 15 થાય. આ 15 સંખ્યા બીજા ગ્રુપના સરવાળાનો જવાબ છે. તે રીતે આગળ 15માં 9 ઉમેરીએ તો ત્રીજા ગ્રુપનો જવાબ 24 થાય છે. હવે ગણિતના દરેક મૂળ અંકોનો સરવાળો કરીએ તો પણ જવાબ 9 આવે, એટલે કે દરેક મૂળ અંકોના સરવાળાનો ડિજિટલ રૂટ 9 આવે. જેમ કે 1 + 2 + 3 + 4 + 5 + 6 + 7 + 8 + 9 બરાબર 45. તેથી 4 + 5 બરાબર 9. તેથી 9 ને પૂર્ણ બ્રહ્મનો અંક કહેવાય છે.